ફ્રેન્ડ્સ, આ જાણીને હેરાન થશો કે એટી પર્સન્ટ લોકોને ખબર જ નથી હોતી કે કિચનમાં એક નાના જુગાડથી ઘણા બધા પૈસા બચાવી શકો છો અને આવી અવનવી વિડીયો હું તમારી સાથે શેર કરું જ છું. તો આજે એવી સરસ મજાની પૈસા બચે તેવી ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરીશ. તો hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? આજની વિડીયો તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટ કરીને નામ સાથે જરૂર જરૂરથી કહેશો, તો હું નેક્સ્ટ વિડીયોમાં તમારા નામ સાથે હું વિડીયો સ્ટાર્ટ કરીશ. ચલો લે સ્ટાર્ટ.
તો ફર્સ્ટ વિડીયો આપણે જોઈશું. આવા નકામા દીવા આપણા ઘરમાં હોય જ છે અને તેની અંદર આ રીતે ફિનાઇલની ગોળી તમારે મૂકવાની છે. તે પણ આપણા ઘરમાં હોય જ છે કે જે કપડાની અંદર આપણે મૂકતા હોઈએ છીએ. તો સૌપ્રથમ આ જે ફિનાઇલની જે આપણે ગોળી લીધી છે, નાની પણ હોય છે અને મોટી સાઇઝની. તો આમ જે બંને ગોળી છે તેનો હું પ્લાસ્ટિકની કોથળીની અંદર ભૂક્કો કરી દઈશ. કપડાનો ઉપયોગ કરવાની નથી કે નહીં વાસણનો પણ ઉપયોગ કરવાની નથી. તો આ રીતે કરશું તો તેને શું હોય છે કે સુવાસ હોય છે તે જળવાઈ રહે, કેમ કે વાસણમાં અને કપડામાં કરીએ તો તેનું શું હોય કે સુગંધ રહી જ જાય છે, ધોઈ નાખીએ તેમ છતાં પણ. તો આ રીતે કોથળીમાં ભૂક્કો કરી દીધો છે. એક પ્લાસ્ટિકના ઢાંકણામાં હું લઈ લઈશ. હવે આની અંદર સરસ મજાની વસ્તુઓ નાખીશું જે તરત આપણા કામ લાગી શકે. તો અહીં મેં એક ચમચી મેં હળદર પાવડર એડ કર્યો છે. હળદર પાવડર જે છે એ એન્ટિસેપ્ટિકનું કામ કરે છે. કંઈ પણ આપણને વાગ્યું હોય અથવા તો કે સ્કિનનો ટોન આપણે સુધારવાનો હોય તો હળદર પાવડરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીં મેં એક ચમચી હળદર પાવડર એડ કર્યો છે. તમે ઈચ્છો તો લીલી હળદરને પણ તેને શું એ છે કે ક્રશ કરીને નાખી શકો છો, પરંતુ અહીં મારે ડ્રાય ફોર્મમાં જોઈએ છે. હવે આગળ જુઓ, આ ટાઈપનું તમારે કોટન લઈ લેવાનું છે. જો તમે દીવાબત્તીનું કોટન ઉપયોગ કરો તો પણ વાંધો નથી અને આપણે જે પાટા બાંધીએ છીએ તેનું પણ રૂલ હોય તો એ પણ વાંધો નથી. તો જો આ રીતે મેં ત્રણ દીવાની અંદર આ રીતે સેટ કરી દીધું છે. થોડું પ્રેસ કરશો એટલે સેટ થઈ જશે. અને હવે જે આપણે જે મટીરિયલ બનાવ્યું છે તેની અંદર આપણે ચપટી ચપટી આ દીવાની અંદર આપણે મૂકી દેવાનું છે. જો હું આ રીતે મૂકું છું તે રીતે. તો આટલું મૂકતા પણ મેં વધારે જ બનાવ્યું છે, જેથી કરીને હું અઠવાડિયે અઠવાડિયે તેનો ઉપયોગ કરી શકું. તો આ હું એક નાની ડબ્બીમાં હું જે વધારાનો જે ભૂકો વધ્યો છે તે એક નાની ડબ્બીમાં હું ભરી લઈશ, જેથી કરીને મારે બીજી વખત બનાવવું નહીં પડે. હવે આપણે જે આ દીવાની અંદર આપણે જે ભૂકો એડ કર્યો છે, હવે તેની ઉપર આપણે મૂકવાનું છે એક એક કપૂરની ગોટી. તો અહીં તમારા ઘરમાં જે પણ કપૂર વાપરતા હોય, ભીમસેન કપૂર અથવા તો કોઈ પણ બીજું કપૂર ગોળ ગોટી આવે છે, તો તે તમારે શું હોય છે કે તે મૂકી દેવાની છે. એક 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 અથવા બે બે તમે મૂકી શકો છો. હવે આની ઉપર તમારે સરસિયાનું જે તેલ હોય તે તમારે થોડું થોડું બે બે ટીપા તમારે આ ગોટીની ઉપર તમારે સ્પ્રેડ કરી દેવાનું છે. તો મારા ઘરમાં સરસિયાનું તેલ નથી, તો અહીં મેં બદામનું તેલ મેં એડ કર્યું છે. આમ તો સરસિયાનું તેલ તમે નાખશો તો વધારે અસર કરશે. તો અહીં તમને લાગી રહ્યું છે કે અહીં હું શું કરી રહી છું, પણ એક સરસ એક ચમત્કારી ઉપયોગ છે કે જે સોએ સો ટકા કારગત છે. હું આનો ઉપયોગ કરું છું અને ઘરમાં નાના બાળકો હોય તો સોએ સો ટકા તમે આનો ઉપયોગ કરજો. તો અહીં મેં દીવા દીવા આવી રીતે પ્રગટાવી દીધા છે, એટલે કે કપૂરની ગોટી છે તે આવી રીતે મેં સળગાવી દીધી છે. અને જો આનો ધુમાડો હું તમને બતાવીશ કે આખા ઘરમાં એ ધીરે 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 ફેલાવાનો છે, કેમ કે આની અંદર આપણે એવી એવી વસ્તુનો ઉપયોગ કર્યો છે કે જે આપણે જે દીવા કરીએ છીએ એવો ધુમાડો નહીં થાય, પરંતુ એક દવા તરીકેનો ધુમાડો થશે. તો આનાથી માથી માખી, મચ્છર અને હા, ગરોળીનો જો વધારે તમારે ઉપદ્રવ થઈ ગયેલો હોય તો ગરોળી પણ આનાથી દૂર ભાગી જશે. તો અત્યારે શું હોય છે કે શિયાળામાં એકદમ નાની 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 મચ્છી એક બહાર આવી ગયેલી છે કે જ્યાં આપણે જઈએ છીએ, ઘરમાં પણ હોઈએ છીએ, ખોરાકની ઉપર હોય છે કે આપણા માથાની ઉપર પણ ગોળ ગોળ ફરતી હોય છે. તો આમાં શું હોય છે કે તમારે સવારે અથવા તો સાંજે આ રીતે તમારે એક જ દીવો ઘરમાં પ્રગટાવી દેશો આ રીતે બનાવીને, તો ખરેખર નાના બાળકોને શું હોય છે, શ્વાસમાં કોઈ તકલીફ પડતી નથી અને સોએ સો ટકા કારગત જ છે. ટ્રાય કરશો તો તમે જરૂર જરૂરથી તમને ગમશે. અને હા, તમે ટ્રાય કરો તો પ્લીઝ મને કમેન્ટ જરૂર જરૂરથી કરજો. હવે નેક્સ્ટ સ્ટેપ્સ જોઈશું. અહીં ઉતાવળમાં આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં ઠંડી રોટલી પણ આપી દેતા હોઈએ છીએ, ગરમ તો આપણે નથી જ મૂકતા, અથવા તો ઓફિસમાં પણ આ રીતે રોટલી બનાવીને આપણે આપી દેતા હોઈએ છીએ. પરંતુ તમને ખ્યાલ જ હશે કે પ્લાસ્ટિકના ડબ્બામાં ક્યારેય ખોરાક આપણે મુકાય નહીં. પરંતુ બાય ચાન્સ તમારે કોઈ એવી રીતે આવી પડે તો જો આવી રીતે બટર પેપર તમારે લેવાનું છે. બટર પેપરની અંદર આ રીતે જો રોટલીના તમારે રોલ બનાવી દેવાના છે અને ઉપર બીજું એક બટર પેપર એડ કરી નાખવાનું છે. એક જ લાંબી સીટ તમે લઈ લેશો તો ઇઝીથી તમારે શું હોય છે કે દસથી પંદર રોટલી તમારે આવી જશે. અમુક ટાઈમે કેવું થતું હોય છે કે સ્ટીલના ડબ્બા નથી આપવાના અથવા તો કોઈના ત્યાં આપણે મોકલાવાનું હોય છે, અથવા તો આપણે રેસ્ટોરન્ટમાંથી પણ રોટલી મંગાવતા હોઈએ છીએ, તો આ રીતે પેકિંગ કરીને તમે મોકલશો અથવા તો લેશો તો હેલ્થને પણ કંઈ જ ઇસ્યુ થવાનું નથી. ફ્રેન્ડ, ટિપ્સ ગમી હોય તો પ્લીઝ ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. અને હા, હજુ સુધી મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને અને ફેસબુક આઈડીને ફોલો નથી કરી તો જરૂર જરૂરથી ફોલો કરજો. હવે નેક્સ્ટ વિડીયો જોઈશું. અહીં જ્યારે આપણે વોશિંગ મશીનમાં કપડાં ધોઈએ છીએ ત્યારે કપડાં એકબીજામાં ઉલઝી જતા હોય છે, એટલે કે ફસાઈ જતા હોય છે અને એકદમ ગૂંચવાઈ જતા હોય છે. મારા જોડે તો આવું ઘણી વખત થયેલું હોય છે. હમણાં તો બજારમાં ઘણા બધા એવા ટૂલ્સ આવી ગયા છે કે જેની મદદથી આપણે શું હોય છે કે કપડાની અંદર નાખી દેતા હોઈએ છીએ એવા રબરના, તો જેથી કરીને કપડાં એકબીજામાં શું કહે ફસાતા નથી હોતા. પરંતુ જો એમાં ખોટો ખર્ચો ન કરવો હોય તો આ રીતે તમારે ફોઇલ પેપર તો આપણા ઘરમાં હોય જ છે, અથવા તો રેસ્ટોરન્ટમાંથી આપણે જ્યારે ગમે તે ખાવાનું મંગાવતા હોઈએ ત્યારે ફોઇલ પેપરને હોય જ છે. તો આ ફોઇલ પેપરને શું હોય છે કે તેના બોલ્સ બનાવી દેવાના. જ્યારે તમે કપડાં ધોવા મૂકો ત્યારે આ ફોઇલ પેપર ચાર પાંચ તમારે કપડાની અંદર એડ કરી નાખવાના, તો કપડાં પણ સારા ધોવાશે અને એકબીજામાં ફસાશે પણ નહીં.
નેક્સ્ટ ટિપ્સ જોઈશું. ગરમ તવાની ઉપર સરસિયાનું તેલ નાખીને અને બે ચમચી હળદર પાવડર નાખીને પછી જુઓ કમાલ. આ રેમેડી છે ઘરમાં જ તૈયાર થશે અને એક એવી વસ્તુ કે તમે આ જ પ્રોબ્લેમથી પરેશાન રહો જ છો અને આ પ્રોબ્લેમ જરૂર જરૂરથી સોલ્વ થશે. અને હા, બજારમાંથી ક્યારેય પણ તમને મોંઘા પ્રોડક્ટ લાવવાની જરૂર પણ નહીં પડે. હજારો પૈસા જે બગાડીએ છીએ તેની પણ જરૂર નહીં પડે. અને આ એક ઘરેલું હોમ રેમેડી અને દેશી નુસ્ખો છે કે જે પંદર વર્ષના હોય કે પચીસ વર્ષના હોય કે પિસ્તાલીસ વર્ષના હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય કે બાળક હોય, આ એક આયુર્વેદિક છે એટલે કે કોઈ સાઈડ ઇફેક્ટ નથી. બસ આ જ સરસિયાના તેલની અંદર બે ચમચી હળદર પાવડર નાખીને આપણે મિક્સ કરવાનું છે. અને હા, એકદમ ધીમા તાપે આવી રીતે મિક્સ કરતા રહેવાનું છે જ્યાં સુધી તેનો કલર ન બદલાય ત્યાં સુધી. આ રેમેડી છે વાળ માટે છે, જે વાળની ગ્રોથથી લઈને વાળની સ્કેલ્પમાં સુધારો કરશે અને હા, વાળને મજબૂતી પણ કરશે અને નેચરલ બ્લેક પણ કરશે, કે જે નાની ઉંમરમાં ગ્રે વાળ અથવા તો વ્હાઈટ વાળની સમસ્યા થઈ જ ગયેલી જ છે ફ્રેન્ડ્સ. આ તો એક ઘરે ઘરે આ જ પ્રોબ્લેમ થતો જોયો છે, તો આ પ્રોબ્લેમનો સો ટકા સોલ્વ થઈ જશે. તો હવે કોઈ પણ એજનું હોય તે આ રેમેડીનો ઉપયોગ કરી શકે છે. પાર્લરવાળા અને સલૂનવાળા તો તમને આ રેમેડી કહે જ નહીં, અને આ રેમેડીનો તમે ઉપયોગ કરશો તો સોએ સો ટકા તમને રિઝલ્ટ મળશે. તો આ રીતે જુઓ, મિક્સ કરતાં કરતાં બ્લેક કલરનું થઈ જાય તેલ, પછી તેને ગેસ ઓફ કરી નાખવાનો છે અને એક વાટકીમાં તમારે કાઢી લેવાનું છે અથવા તો બોટલમાં કાઢી લેવાનું છે. અને પછી જ્યારે પણ તેનો ઉપયોગ કરો ત્યારે થોડું વોર્મ એટલે કે થોડું ગરમ હોય ત્યારે ચમચીથી મિક્સ કરી દેવાનું, કેમ કે આમાં જે હળદર પાવડર છે તે નીચે ઠરી જતો હોય છે, એટલે તેને મિક્સ કરીને જ પછી તેને ઉપયોગ કરવાનો છે. હવે આ ગરમ તેલ હોય ત્યારે આપણે માથામાં એડ કરવાનું છે. જેના વાળ સફેદ હોય તે પણ ઉપયોગ કરી શકે છે અને ન થયા હોય સફેદ તે પણ ઉપયોગ કરી શકે છે. કેમ કે શું હોય છે કે આ આયુર્વેદિક છે, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો જ્યારે પણ તમારે માથું ધોવાનું હોય તેને આગલા દિવસે તમારે અથવા તો સવારે આ રીતે તેલ તમારે નાખી દેવાનું છે, મસાજ કરી દેવાની છે અને પછી તમે માથું ધોઈ નાખવાનું છે. આયુર્વેદિક છે તો ધીમે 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 અસર થશે, પરંતુ સો ટકા અસર થશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ વધારેમાં વધારે ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો અને ટ્રાય જરૂર જરૂરથી કરજો અઠવાડિયું પંદર દિવસ, તો જ તમને રિઝલ્ટ મળશે. તરત રિઝલ્ટ મળવાવાળા તો શું હોય છે કે જે કેમિકલવાળા જ હોય છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને હા, ફેમિલી ફ્રેન્ડને શેર કર્યા વગર ભૂલતા નહીં અને હા, કમેન્ટ જરૂર જરૂરથી કરજો.
હવે નેક્સ્ટ વીડિયો જોઈશું. જ્યારે પણ આપણા ઘરમાં ચોખા ભરતા હોઈએ, નાનો ડબ્બો હોય કે મોટો ડબ્બો હોય, પરંતુ પંદરથી વીસ દિવસ અથવા તો મહિના બે મહિનામાં ચોખાની અંદર જીવાત પડતી હોય છે. તો આ રીતે તમે ચોખા ભરો છો, કંઈ જ વાંધો નથી, પરંતુ અહીં તમે ટિશ્યુ પેપરમાં એક ચમચી મેં હળદર લીધી છે હળદર લીધી છે અને પછી તેની અંદર મેં થોડી ખાંડ નાખી છે. મેં અહીં માપ એક એક ચમચીનું જ મેં લીધું છે અને ચારથી પાંચ જેટલા મેં લવિંગ એડ કર્યા છે અને આવી રીતે કરીને તેની પોટલી બનાવી દેવાની છે. તમે ઈચ્છો તો કોટન કપડું પણ તમે લઈ શકો છો. અને આની અંદર જો મેં અહીં ટિશ્યુ પેપરનો મેં ઉપયોગ કર્યો છે, તો ટિશ્યુ પેપરની અંદર જો બહાર કદાચ તમને એવું લાગે કે વસ્તુ જે અંદર મૂકેલી છે તે ચોખાની ઉપર અસર થાય, પરંતુ આ વસ્તુ કોઈ કેમિકલ નથી, પરંતુ હું દર વર્ષે હું આ રીતે જ તેનો ઉપયોગ કરું છું અને કંઈ જ ચોખાને થતું પણ નથી. આ રીતે તમારે પોટલી બનાવીને દાળની અંદર, ચોખાની અંદર તમારે મૂકી દેવાની છે. વર્ષો સુધી પણ કંઈ જ થવાનું નથી. તો આવી રીતે શું હોય છે કે કિચનની અંદર ઘણા બધા જે હળદર, મરચું, ધાણા જીરું, લવિંગ, મરી એના ઘણા બધા ઉપાયો હોય છે, પરંતુ આપણને ખ્યાલ હોતો જ નથી. આ રીતે તમારે મૂકી દેશો તો કંઈ જ થવાનું નથી. વિડીયો ગમી હોય તો લાઇક, શેર જરૂર જરૂરથી કરજો. હવે નેક્સ્ટ વિડીયો જોઈશું. અહીં ઘરમાં આ ટાઈપના પ્લાસ્ટિકના ડબ્બા હોય જ છે કે જે આપણે બહારથી ફૂડ મંગાવતા હોઈએ છીએ, સબ્જી મંગાવતા હોઈએ છીએ, કંઈ પણ આપણે ઓનલાઈન મંગાવતા હોઈએ ત્યારે આવી રીતે આ ટાઈપના પ્લાસ્ટિકના ડબ્બા હોય જ છે. મારા ઘરમાં ઘણા બધા પ્લાસ્ટિકના ડબ્બા છે અને ઘણી બધી તેની વિડીયો મેં તમારી સાથે શેર પણ કરી છે. તો સૌ પ્રથમ તો જો આ ટાઈપના પ્લાસ્ટિકના ડબ્બાના જે તેનું ઢાંકણું હોય, જે સેટ થતું હોય તે તમારે બંધ કરી દેવાનું છે અને આ જેટલા પ્લાસ્ટિકના ડબ્બાનો તમારો ઉપયોગ કરવો હોય તેટલા તમારે લઈ લેવાના છે. અને આ રીતે તમારે તેને ગરમ ચક્કુ હોય અથવા તો કોઈ પણ વસ્તુની મદદથી તેને હોલ કરી દેવાના છે. તો આ એક બેસ્ટ રેમેડી છે, બેસ્ટ ઉપાય છે કે જે આ ટિપ્સથી ઘણા બધા પૈસા બચી શકે છે અને આનો કોઈ સાઈડ ઇફેક્ટ પણ થતો નથી. તો જુઓ, અહીં મેં ડબ્બાને બધા જ ડબ્બાને મેં હોલ કરી દીધા છે. હવે આપણે શું કરીશું? સૌ પ્રથમ તો જે આ પ્લાસ્ટિકના ડબ્બા છે તેના ઢાંકણા ખોલી દઈશું અને ઢાંકણા ખોલીને ઘરમાં આપણે આ વ્હાઈટ મીઠું તો હોય જ છે, તો મીઠું મેં દરેક ડબ્બામાં બે બે ચમચીનું માપ રાખીને હું ડબ્બામાં નાખી દઈશ. અહીં તમે એક એક ચમચી પણ લઈ શકો છો, પરંતુ મેં અહીં બે બે ચમચી લીધી છે.
બધા જ ડબ્બામાં બે બે ચમચીનું માપ મેં એડ કરી દીધું છે. અહીં ઘરમાં બેકિંગ પાવડર હોય કે બેકિંગ સોડા હોય તે તમારે લેવાના છે. તમારે એક એક ચમચીનું માપ લેવાનું છે અથવા તો અડધી અડધી ચમચીનું પણ માપ લઈ શકો છો. અહીં મારા એક્સપાયર ડેટ પૂરી થવા આવી છે, જેથી કરીને હું એક એક ચમચી લઈશ. બેકિંગ સોડા અથવા તો બેકિંગ પાવડર આપણા બધાના જ ઘરમાં હોય છે અને ન હોય તો ગ્રોસરી શોપ પર તમને મળી જશે. આ બધું જ આ બંને જે મિક્સર છે મિક્સ કરી લઈશું. હવે આપણે નેક્સ્ટ એક સરસ મજાનું વસ્તુ નાખવાનું છે, જે છે વિનેગર. ઘરમાં જે વિનેગરનો ઉપયોગ કરતા હોય તે વિનેગર તમારે એડ કરવાનું છે. અહીં મેં વ્હાઇટ વિનેગરનો ઉપયોગ કર્યો છે, તો અહીં અડધી અડધી ચમચી અથવા તો એક એક ચમચી હું એડ કરી દઈશ. વિનેગર એડ કરવાથી તેનું રિએક્શન શરૂ જ થઈ જશે, કેમ કે અહીં બેકિંગ પાવડર આપણે એડ કર્યો છે અને વિનેગર એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે હું ચમચીથી મિક્સ કરી દઉં છું અને એનું રિએક્શન દેખી શકો છો. તો એનું રિએક્શન જો જ્યાં સુધી સ્લો ન થઈ જાય ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું છે. મિક્સ થઈ ગયા બાદ જો ઘરમાં ફેબ્રિક કન્ડિશનર એટલે કે કમ્ફર્ટ તમારે લિક્વિડ હોય તો તમારે તેનો ઉપયોગ કરી શકો છો, ન હોય તો શેમ્પૂ પણ લઈ શકો છો. કેમ કે અહીં આપણે થોડી સુગંધીદાર બનાવવાની છે આ પેસ્ટ એટલા માટે, અને આ સુગંધ લોંગ ટાઈમ સુધી જળવાઈ રહે તે માટે અહીં મેં ફેબ્રિક કન્ડિશનર કમ્ફર્ટ મેં લીધું છે, જેથી કરીને આની સુગંધ મને ખૂબ જ ગમે છે અને લોંગ ટાઈમ સુધી રહે તે હું ઈચ્છું છું. તો અહીં મેં થોડું થોડું મેં એડ કરી દીધું છે. હવે આ બધું જ મિશ્રણ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આની અંદર તમે ફિનાઇલની ગોળી, કપૂરની ગોળી પણ કહી શકો છો, તો તે પણ તમારે એક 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 એડ કરી દેવાની છે. અહીં મેં ત્રણ મેં ડબ્બા બનાવ્યા છે, તો તમે એક પણ બનાવી શકો છો, બે પણ બનાવી શકો છો અને ઘર મોટું હોય તો ચાર પાંચ પણ બનાવી શકો છો. તો આ એક આ એક સરસ મજાનું રૂમ ફ્રેશનર તૈયાર થશે કે જે તમારે પંદરથી વીસ દિવસ, મહિના સુધી પણ સારું રહેશે અને આમાં કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી કે જેથી કરીને કોઈ આપણને એલર્જી પણ થઈ શકે અને ઘણા બધા પૈસા બચાવી શકીએ છીએ. કેમ કે મોલમાં અને દુકાનમાં આપણે જોઈએ જ છે કે રૂમ ફ્રેશનરો એ ખૂબ જ મોંઘા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બે જ ડબ્બામાં કેમ ફિનાઇલની ગોળી એડ કરી છે. એક ડબ્બામાં તમે કોઈ પણ પરફ્યુમ હોય તે પણ તમે એડ કરી શકો છો, જેથી કરીને થોડું અલગ અલગ ફ્લેવર ઘરમાં મળી શકે. તો આ પણ તમે એક મેં તમને આઈડિયા બતાવ્યો છે તે પણ તમે કરી શકો છો. હવે આ જે આપણે ડબ્બા છે તેના ઢાંકણા હવે બંધ કરી દઈશું. સરસ મજાનું રૂમ ફ્રેશનર તૈયાર થઈ ગયું છે.
તો અત્યારે શિયાળામાં ખૂબ જ આપણને શું હોય છે કે ભેજના કારણે વધારે દુર્ગંધ આવતી હોય છે, બાથરૂમમાં વધારે આવતી હોય છે. તો બાથરૂમમાં તમે મૂકી શકો છો, બેડરૂમમાં મૂકી શકો છો, ઇવન તમે કિચનમાં પણ તમે મૂકી શકો છો. કેમ કે શું હોય છે કે આમાં ફ્લેવર કોઈ એટલું સ્ટ્રોંગ નથી હોતું કે જેથી કરીને આપણી તબિયત બગડી શકે. કારણ કે હું આમાં બધાથી પસાર થઈ ગયેલી છું કે શું હોય છે કે બજારમાં લાવતા હોઈએ છીએ ને તો એ ફ્લેવર શરૂ શરૂમાં ખૂબ જ સ્ટ્રોંગ આવતી હોય છે, જે આપણને ગમતી નથી હોતી. એકદમ ધીમી ધીમી ખુશ્બુ આપણને મળી શકે તો ખૂબ જ સરસ લાગશે. તો ટ્રાય જરૂર જરૂરથી કરજો. હું ઘણી વખત હું આવી રીતે ડબ્બા બનાવીને મૂકી દઉં છું અને પછી મહિનો થાય તો એના એ જ ડબ્બામાં ફરીથી આપણે આ ટિપ્સ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ પૈસા બચે એવી ટિપ્સ હતી. ગમી હોય ને તો લાઈક અને ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો.
હવે લાસ્ટ ટિપ્સ જોઈશું. અહીં હું અગરબત્તી મેં ત્રણથી ચાર નંગ લીધી છે, તેના ઉપર હું વિક્સ બામનું કોટિંગ કરી રહી છું. અગરબત્તી આખી જ અગરબત્તી ઉપર તમારે વિક્સ બામ લગાવવાનો છે, જો હું આ રીતે લગાવું છું તે રીતે. આમ કરવાથી સ્વાસ્થ્ય તો સુધરશે, પરંતુ પૈસા પણ તમારા બચી જ જવાના છે. ઘરમાં આપણે કછુઆ છાપ અગરબત્તી વાપરતા હોઈએ છીએ, ઓલ આઉટ વાપરતા હોઈએ છીએ, ગુડ નાઇટ વાપરતા હોઈએ છીએ, પરંતુ તેની એકેની સુગંધ આપણને ગમતી નથી હોતી. પરંતુ મચ્છરના કારણે આપણે તે પાછળની પૈસા ખર્ચવા જ પડતા હોય છે. તો અહીં સુગંધીની સાથે સાથે આપણને વાતાવરણ પણ એવું જ મળવાનું છે કે જ્યાં મચ્છર પણ નહીં મળે અને વાતાવરણ પણ એકદમ સુગંધવાળું બનશે. તો હા ફ્રેન્ડ્સ, અહીં અગરબત્તી આપણે પ્રગટાવી દઈશું અને જ્યારે વિક્સ ગરમ થાય છે તો તેની સુગંધ ડબલ ફેલાતી હોય છે. હવે આવી રીતે ઠંડીની સિઝનમાં અગરબત્તી આ રીતે પ્રગટાવશો તો સરસ મજાની વિક્સની સુગંધ આવશે. બાળકોનો શ્વાસ લેશે તો પણ કોઈ ખરાબ અસર નહીં થાય, સારી અસર રહેશે અને બાળકોનું હેલ્થ પણ સુધરશે. કેમ કે શ્વાસમાં વિક્સ બામની સુગંધ આવશે તો ઓટોમેટિક બધાનું જ ફેમિલીનું સ્વાસ્થ્ય બગડશે નહીં. નાની ટિપ્સ છે, પરંતુ ખૂબ જ કામની ટિપ્સ છે અને ઘરમાં નાના બાળકો બુઝુર્ગ હોય તો ખરેખર કારગત જ છે. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ. આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ ગમીને તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા, તમે મારી વીડિયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો અને તમારું નામ સાથે જરૂર જરૂરથી કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં હું thanks તમારો કરીશ. હવે નવા આઈડિયા સાથે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.